ટ્રેકટર અને ઓજાર વેચવાના છે. massey tractor છે અને તમામ ઓજાર છે. ટ્રેલર, દાંતી, રાપ વગેરે તમને ઓજાર મળી જશે. ઓરણી છે. બધી ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. રવિરાજસિંહને massey tractor અને તમામ ઓજાર વેચવાના છે. ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું તો ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન. વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને બે હજાર અને એકવીસ બાવીસના મોડલનું tractor. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને આ વસ્તુ લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે બધી વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં, ટાયર નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ઓજારની અંદર તમે ટ્રેલર જોઈ રહ્યા છો, ઓમ ટ્રેલર. આ ટ્રેલર વેચવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, કમ્પ્લેટ હેવી ટ્રેલર, સારા કન્ડિશનમાં, ટ્રેલરના ટાયર પણ સારા. તમે વિડીયો અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ શકો છો. તેના સિવાય અન્ય ઓજારની અંદર દાંતી છે, રાપ છે, જેને કડી ઉપર થઈ શકે છે. રાપ, દાંતી અને ઘોડો સાતી. અને તમને વિડીયોની અંદર તમામ વસ્તુ બતાવવામાં આવી છે, તે તમામ વસ્તુ વેચવાની છે. કિંમત સાડા છ લાખ અંદાજિત રાખવામાં આવી છે ટ્રેક્ટર અને તમામ ઓજારની, ટ્રેક્ટર, ટ્રેલર અને ઓજારની. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા અને વાગડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રવિરાજસિંહ નામ, બાઉતેર જીરો વીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.